અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ યુદ્ધમાં હવે સ્ટીલ અને એલ્યુમિનિયમની આયાત પર વધારાની પચીસ ટકા ટેરિફ લાદવાના કરેલા નિવેદને વૈશ્વિક વેપારમાં અનિશ્ચિતતા વધતા ફોરેન એક્સચેન્જ માર્કેટમાં આજે સતત ઉથલપાથલ જોવા મળી હતી. ટ્રમ્પ હજુ આ સપ્તાહમાં ટેરિફ મામલે નવા આકરા નિર્ણયો જાહેર કરે એવી શક્યતાએ વૈશ્વિક બજારોમાં અનિશ્ચિતતાની સાથે અમેરિકી ડોલર સામે ભારતીય રૂપિયાનું પતન થવાનું ચાલુ રહ્યું હતું. સત્યાસી પોઈન્ટ છન્નુંનું નવું તળિયું બતાવી આજે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની દરમિયાનગીરી થતા છેલ્લે રૂપિયો પાંચ પૈસા રિકવર થયો હતો. ઇન્ટરબેંક ફોરેક્સ માર્કેટમાં અમેરિકી ડોલર સામે ભારતીય રૂપિયો આજે ઇન્ટ્રાડે તૂટીને સત્યાસી પોઈન્ટ પંચાણુંના નવા ઐતિહાસિક તળિયે આવી ગયો હતો, જે અંતે શુક્રવારના બંધ લેવલથી પાંચ પૈસા સુધરીને અંતે સત્યાસી પોઈન્ટ અડતાલીસ રહ્યો હતો. અગાઉ સર્વોચ્ચ નીચી સપાટી સત્યાસી પોઈન્ટ ઓગણસાઠ નોંધાઈ હતી. ઉલ્લેખનીય છે કે ભારતીય શેર બજારોમાં ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટરો સતત શેરો વેચીને ડોલર ઘર ભેગા કરી રહ્યા હોય અમેરિકી ડોલર સામે ભારતીય રૂપિયો સતત નબળો પડી રહ્યો છે. આ દરમિયાન ડોલર ઇન્ડેક્સ પણ છ કરન્સીના બાસ્કેટ સામે આજે ઝીરો પોઈન્ટ છવ્વીસ ટકા મજબૂત બની એકસો આઠ પોઈન્ટ બત્રીસ રહ્યો હતો. શેરોમાં વેચવાલીના પરિણામે ડોલરની જાવક સાથે આયાતકારો મજબૂત થતા ડોલરને લઈને પોતાની આયાત જરૂરિયાતોને પહોંચી વળવા ડોલરની ખરીદી કરી રહ્યા હોય રૂપિયો નબળો પડી રહ્યાનું પણ બજારમાં નિષ્ણાતોનું કહેવું છે. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.